ખેડૂત જાય તો જાય ક્યાં? આજે ખેડૂતના આંસુ અને શબ્દોએ કાળજુ કંપાવી દે એવા દ્રશ્યો સર્જ્યા. ખેડૂતોએ કલેક્ટરના સમક્ષ રજૂઆત કરતા ત્યાં હાજર દરેકના કાળજા કંપાવી દીધા. એને આંખોમાં આંસુ સાથે ખેડૂત જાણે તૂટી પડ્યો એવા દ્રશ્યો જોવા મળ્યા. હળવદ કોરિડોર માટે અદાણી કંપનીના વાંઢિયામાંથી વીજ પોલ પસાર થઈ રહ્યા છે, ત્યાં ખેડૂતોને કંપની દ્વારા પૂરતું વળતર ન મળતા ખેડૂતો અને પોલીસ વચ્ચે એક સપ્તાહથી સંઘર્ષ ચાલી રહ્યો છે. ત્યારે કલેક્ટર સમક્ષ રજૂઆત સમયે ખેડૂતની પીડા એટલી ઊંડી હતી કે સાંભળનારનું હૃદય દ્રવી જાય. 765 કેવી લાઇનના વળતર માટે રોજ પોલીસની અટકાયત અને કંપનીના દબાણ વચ્ચે ખેડૂતો માનસિક રીતે તૂટી ગયા છે. સાહેબ, અનેક વખત રજૂઆત કરી, કોઈ સાંભળતું નથી. આંખોમાંથી ઠલવાતા આંસુઓમાં તેની મહેનત, ઘરનું ભવિષ્ય અને અન્નનો આધાર બધું જ કહી જતું હતું. ન્યાયની આશામાં તૂટી પડેલો આ ખેડૂત વાંઢિયાની આખી પીડાનું પ્રતીક બની ગયો છે. gujrat કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો વાંઢિયાના ખેડૂતોને ન્યાય મળે તે માટે કચ્છ કલેક્ટરને મળવા ગયા અને કચ્છ જિલ્લામાં વીજ વાહન તથા વીજ ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનમાં ગેરરીતિપૂર્વક કામ થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. આગેવાનો જયેશભાઈ પટેલ, ડાયાભાઈ ગજેરા, પાલભાઈ આંબલિયા સહિતના નેતાઓએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે કંપનીઓ નિયમો અને કાયદાઓની અવગણના કરીને ઊભા પાકમાં જેસીબી ચલાવી વીજ પોલ ઊભા કરી રહ્યા છે, જ્યારે તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બની રહ્યું છે. ખેડૂત પક્ષે કલેક્ટરને 24 તારીખ સુધીમાં તપાસના સ્પષ્ટ જવાબ આપવાનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે, ન્યાય નહીં મળે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.